સુરતમાં મેટ્રો સહિત રસ્તાઓના ખોદાણમાં યોગ્ય વૈકલ્પિક રૂટ ફાળવ્યા વિના તેમજ ટ્રાફિક પોલીસ અને પાલિકાના યોગ્ય સંકલનના અભાવમાં પ્રજાને ટ્રાફિકની સમસ્યાથી થઈ રહેલી અસહ્ય પીડામાંથી મુક્તિ આપવા આમ આદમી પાર્ટી દ્વારા સુરતના પોલીસ કમિશનરને આવેદન આપવામાં આવ્યું છે.
આ સુરત શહેરના નાગરિકોના જે માનવ કલાકો વેડફાઈ રહ્યા છે એમને અટકાવવામાં આવે અને સુરત શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવામાં આવે એવી વિનંતી કરવા માટે આમ આદમી પાર્ટી આવી છે.
રમેશભાઈ, સ્માર્ટ સિટી અને બ્રિજ સિટી તેનું બહુમાન પ્રાપ્ત થયેલા શહેરની આ પરિસ્થિતિ હોય તો કઈ રીતે જોવો?
સ્માર્ટ સિટી કે બ્રિજ સિટી કહેવા માત્રથી લોકોની પીડા દૂર થઈ જતી નથી. આજથી 25 વર્ષ પહેલા શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ બની રહ્યો હતો. વરાછા રોડ ઉપર 2.75 મીટરનો બ્રિજ બનાવવા, 2.75 કિલોમીટરનો બ્રિજ બનાવવામાં આવ્યો ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આ બ્રિજ બનશે એટલે વરાછામાંથી ટ્રાફિક ઝીરો થઈ જશે. રિંગ રોડ ઉપરનો ફ્લાય ઓવર બ્રિજ બનાવવામાં આવ્યો ત્યારે પણ એવું કહેવામાં આવ્યું હતું કે રિંગ રોડનો ફ્લાય ઓવર બ્રિજ બની જશે, લોકો આનો ઉપયોગ કરશે એટલે રિંગ રોડ ટ્રાફિકમાંથી મુક્ત થઈ જશે. સરદાર બ્રિજ એટલે અડાજણ અને અઠવા લાઇન્સને જોડતો બ્રિજ બની જશે એટલે આ વિસ્તારના લોકો ટ્રાફિકમાંથી મુક્ત થઈ જશે, આવું વારંવાર કહેવામાં આવ્યું હતું. પણ કીધા પછી જ્યારે બ્રિજ બની જાય તો પરિસ્થિતિ ફરીથી એની એ જ છે. એટલે આવનારા 20, 25, 30 કે 35 વર્ષના આયોજન માટે જે વ્યવસ્થા તંત્રએ કામ કરવું જોઈએ એ મુજબ કોઈ નક્કર કામ કરવામાં આવ્યું નથી. કહેવા માત્રથી સ્માર્ટ સિટી બની જતું નથી. બ્રિજ બનાવી દેવાથી સુરત શહેર ટ્રાફિકમાંથી મુક્ત નથી થતું. એના માટે ઘણા બધા આયોજનો કરવા પડે અને વ્યવસ્થા તંત્ર અને સત્તા પક્ષ, ચૂંટાયેલી પાંખ, આ તમામની નૈતિક જવાબદારી છે કે આ બાબતે સંજ્ઞાન લઈ અને કામ કરવું જોઈએ, પણ એને કોઈ કામ કર્યું નથી. એટલા માટે થઈને આજે 30 વર્ષની એક ધારી એક હથ્થું સત્તા હોવા છતાં પણ સુરત શહેર એની એ જ ટ્રાફિક સમસ્યાથી પીડાય છે.
પોલીસ કમિશનર કચેરીએ શું
આમ આદમી પાર્ટી સુરત શહેરની આખી ટીમ આજ રોજ માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીને અમે આવેદન આપવા માટે આવ્યા છીએ કે સુરત શહેર જ્યાં ભારતીય જનતા પાર્ટીની છેલ્લા 30 વર્ષથી એક ધારી એક હથ્થું સત્તા છે, એ સુરત શહેર આજે પણ જેવી 30 વર્ષ પહેલાં સમસ્યા હતી એની એ જ સમસ્યાઓમાંથી પીડાઈ રહ્યા છે. જે ટ્રાફિક સમસ્યાઓ હતી, જે ખાડાઓની સમસ્યા હતી, એ વ્યવસ્થા જે હતી એ જ વ્યવસ્થા આજે 30 વર્ષ પછી પણ અડીખમ ઊભી છે. સુરત શહેરના કોઈ પણ ભાગમાં જઈએ, ક્યાંક તો રોડ ખોદેલા છે અથવા તો એ રસ્તાને કોઈને કોઈ કામના બહાને, વિકાસના બહાને ડાયવર્ઝન આપવામાં આવેલા છે, જેના કારણે લોકો કલાકો સુધી એ ટ્રાફિક જામમાં ફસાઈ રહે છે. કોઈ વ્યક્તિ, કોઈ વિદ્યાર્થી, કોઈ ગૃહિણી પોતાની ઓફિસે, પોતાના ઘરે કે પોતાના કોલેજે કે પોતાની સ્કૂલે સમયસર પહોંચી શકતા નથી અને એના કારણે લોકોનો સમય ખૂબ જ વેડફાય છે, માનવ કલાકો વેડફાઈ રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીને નિવેદન કરવા માટે, એ વિનંતી કરવા માટે આવી છે કે સુરત શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવાની પ્રાથમિક જવાબદારી માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીની છે અને પોલીસ કમિશનર સાહેબશ્રી આ બાબતમાં સકારાત્મક અભિગમ દાખવી અને સુરત શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવે એવી આશા સાથે આમ આદમી પાર્ટી એમને નિવેદન કરવા માટે આવી છે.
Sabir Saiyed, Divyang News, Surat.